રાજકોટમાં ક્ષત્રિયોના ધર્મરથનું પ્રસ્થાન કરાવાયું. આજથી રાજકોટમાં રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિયોનો પ્રચાર. રૂપાલા વિરુદ્ધ મતદાન કરવા મતદારોને કરશે અપીલ. રાજકોટના વિવિધ વિસ્તારોમાં ફરશે dharmarath. ખોડલધામ પણ રથનું સ્વાગત કરશે તેવો દાવો કરવામાં આવ્યો છે.
Parshottam Rupala દ્વારા kshatriya samaj પર ટિપ્પણી કર્યા બાદ dharmarath છે તે તમામ જગ્યાએ ફેરવવામાં આવી રહ્યો છે અને આજે dharmarath છે તે રાજકોટ શહેરની અંદર ફરી રહ્યો છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે મોટી સંખ્યામાં તમામ જે ક્ષત્રિય સમાજના જે લોકો છે કે તેમના દ્વારા એજી ચોકની અંદરથી આ dharmarath છે તે કાઢવામાં આવ્યો છે. મારી સાથે અહીં ક્ષત્રિય આગેવાન છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજથી dharmarath રાજકોટ શહેરની અંદર ફેરવવામાં આવશે, કઈ રીતનું આયોજન છે, કઈ રીતના રણનીતિ બનાવવામાં આવી?
ક્ષત્રિય સમાજનો અસ્મિતાનો રથ છે એ આજે રવાના થઈ રહ્યો છે. રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં આજે ક્ષત્રિય રથ ફરશે. સર્વ સમાજનો આમાં ટેકો છે. ચેમ્બર ઓફ કોમર્સ, ખોડલધામ, આ લોકો આજે અમારું સ્વાગત કરશે અને રાજકોટની અસ્મિતા માટે લડી રહ્યા છે. ક્ષત્રિય બહેનોની અસ્મિતા, સમસ્ત સમાજના બહેનોની અસ્મિતા માટે જ્યારે લડી રહ્યા છે ત્યારે ભારત ભાજપ વિરોધી મતદાન કરવા માટેનું આહવાન કરવા આ રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે.
ચોક્કસ જ આ રથ છે તે આજે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી પસાર છે તે થવાનો છે. અહીં મોટી સંખ્યામાં ક્ષત્રિય બહેનો છે, તેમની સાથે શું કહેશો બેન, આજે dharmarath કાઢવામાં આવી રહ્યો છે, જે રીતના લડત હતી, લડત કઈ રીતના ચલાવવામાં આવી રહી છે?
આ લડત અમારા દરબારો માટેનું છે, અમે બીજું કાંઈ ન જોતું. બેન દીકરીને બોલ્યા છે, એ અસ્મિતા માટેનું છે.
અસ્મિતાનો.
એને અમને સારી વ્યવસ્થિત જે થતું હોય એ અમને આપી દે.
ભાજપ વિરુદ્ધ મતદાન કરશો?
ના, આ ભાજપ જ વિરોધ કરવાનો.
હા, ભાજપ વિરુદ્ધ સો ટકા, સો ટકા ભાજપ વિરુદ્ધ જ મતદાન થશે, કારણ કે અત્યાર સુધી અમે બોલે પણ એને સાંભળ્યું નહીં મોદી સાહેબે, એટલે ભાજપ વિરુદ્ધ જ થશે, સો ટકા થશે.
ક્ષત્રિય સમાજના બહેનો છે કે તેઓ પણ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે રીતના ભારતીય જનતા પાર્ટી દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી ને તેને કારણે તેઓ હવે ક્યાંક અસ્મિતાની લડાઈ છે તે લડતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર આજે આ dharmarath છે તે ફરવાનો છે. ત્યાર પછી ખોડલધામની અંદર પણ આ dharmarath જશે અને ત્યાં પણ તેમનું સ્વાગત છે તે કરવામાં આવશે. એટલે કે પાટીદારોને પણ આ ધર્મરથની અંદર જોડવાનો પ્રયાસ છે તે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યો છે. આજનો આ dharmarath છે તે હવે મતદાન પહેલા ત્યાં સુધી આ જે dharmarath છે તે રાજકોટ શહેરની અંદર ફરવાનો છે અને ખાસ કરીને અલગ અલગ વિસ્તારોની અંદર મતદારોને જઈને ક્ષત્રિય સમાજની જે અસ્મિતા ઉપર જે પ્રહારો કરવામાં આવ્યા છે તે પ્રહારોને લઈને આ dharmarath પ્રચાર કરશે અને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ વધુમાં વધુ મતદાન થાય તે પ્રકારના પ્રયાસો છે તે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.